ભારાપર ખાતે નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં કોડાય જિલ્લા પંચાયત એવં mandvi તાલુકા ભાજપ પરિવારનું નૂતન વર્ષાભિનંદન સ્નેહ મિલન સમારોહ યોજાયું હતું. સ્નેહ મિલન સમારોહના પ્રારંભે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. mandvi તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ સાખરાએ સૌને આવકાર આપ્યો હતો. હાસ્ય કલાકાર પિયુષ મહારાજ ગોધરાવાળાએ સૌને હાસ્ય રસ પીરસ્યું હતું. મંચસ્થ સ્થાનેથી kutch જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ કાર્યક્રમ અધ્યક્ષ પારુલબેન કારા, વક્તા તરીકે ડેનીભાઈ શાહ, જિલ્લા પંચાયત સદસ્ય ગંગાબેન સેંઘાણી, mandvi તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, mandvi તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, mandvi તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન વિક્રમસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન કાંતાબેન સિરોખા, તાલુકા પંચાયત સદસ્ય જસુબેન પટેલ વગેરે મંચસ્થ મહાનુભાવોનું વિશેષ સન્માન કરાયા બાદ તેમણે મંચ સ્થાનેથી દેશની સ્વદેશી વસ્તુઓ અપનાવવા પર સૌને અપીલ કરી હતી. મેરાઉ ક્ષત્રિય સમાજના આગેવાનો સન્મુખસિંહ જાડેજા, રાજુભા જાડેજા, પ્રવીણસિંહ જાડેજા, હરદેવસિંહ જાડેજા, દુર્ગાપુર ગ્રામ પંચાયત સરપંચ નેહાબેન કલ્પેશભાઈ ધોળુ, દુર્ગાપુર ગ્રામ પંચાયત ઉપસરપંચ કમલેશભાઈ સિરોખા, યુવા અગ્રણી ખેડૂ કલ્પેશભાઈ ધોળુ, નાના લાયજા સરપંચ વિરમભાઈ ગઢવી, નાના લાયજા ઉપસરપંચ રામભાઈ ગઢવી, ગોપાલ ગઢવી પાંચોટિયા, સિરવા ગ્રામ પંચાયત સરપંચ પરેશભાઈ ભાનુશાલી, ગોધરા ગ્રામ પંચાયત સરપંચ વર્ષાબેન કન્નડ, ઉપસરપંચ મોહનભાઈ ગોર, મોટી રાયણ સરપંચ મંજુલાબેન જેઠાલાલભાઈ સીજુ, એસ.વી. પટેલ, કાંતિભાઈ ભાનુશાલી, હરેશભાઈ ભાનુશાલી, શિવજીભાઈ પટેલ, ભીમજીભાઈ હિરાણી, વાલજીભાઈ ભંડેરી, ભાણજીભાઈ મહેશ્વરી, રોહિત પાતારિયા, કરણ કોલી, મંજી કેરાઈ, કુંવરજી રાજા માકાણી, રાજુભાઈ ચૌધરી, મોહનભાઈ પટેલ, અબ્દુલભાઈ લતીફ લોઢિયા, અજીતભાઈ પઢિયાર, લાલજીભાઈ જેપાર, શંભુદાન ગઢવી, ગલુભાઈ ગઢવી, ધનરાજભાઈ લખમણ ગઢવી, દેવાયતભાઈ લખમણ ગઢવી, આશાભાઈ કાનાણી, અરજણભાઈ કાનાણી, મહેશભાઈ ગોસ્વામી, જયંતિભાઈ રાબડિયા, સોમજીભાઈ પટેલ, જીતુભાઈ ભાનુશાલી, બાબુભાઈ ભાનુશાલી, વેલજીભાઈ ભાનુશાલી, દેવાંગભાઈ ગઢવી, મેઘરાજભાઈ ગઢવી, મુસા વાઘેર, લખુ પટણી, કાનજીભાઈ કેરાઈ, કિશોરભાઈ કેરાઈ, વિરમભાઈ લાખુ ગઢવી, પ્રેમકુમાર ખાખલા, મેરાઉ સરપંચ નીતાબેન, ખેડૂત અગ્રણી રતનસિંહ બાપા, મલિક શીરુ, ઇજાજ શીરુ, રમજુમામા, શિવજીભાઈ પટેલ, કાનજીભાઈ પટેલ, રવજીભાઈ પટેલ, નવીનભાઈ વેલાણી, કાંતિ મહારાજ, મુકેશ વાસાણી વગેરે તેમજ આસપાસના ગામજનોનું નૂતન વર્ષાભિનંદન સમારોહ સ્નેહ મિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લક્ષ્મીશંકર જોશી, દેવાંગ સાખરાએ અને આભાર વિધિ ગોપાલભાઈ ગઢવીએ કરી હતી.
અમારે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આત્મનિર્ભર ભારત અભિયાન ચાલી રહ્યું છે, એના અનુસંધાનમાં અહીંયા કોડાઈ જિલ્લા પંચાયત સીટનો સ્નેહ મિલનનો કરવામાં આવ્યું હતું. અને આમાં આ કાર્યક્રમમાં ખાસ તો કે જે સ્વદેશી વસ્તુઓ આપણે વાપરીએ એના ઉપર ભાર મૂકવામાં આવ્યો અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી આપણે અભિયાન ચલાવીએ અને ભારતના અર્થતંત્રને વેગ આપીએ એના માટે લોકોને હાકલ કરી. અમારા જિલ્લા પંચાયતના સદસ્ય એવા ગંગાબેન સેંગાણી આ જિલ્લા પંચાયત સીટના ખૂબ જ સક્રિય સભ્ય છે અને એમના દ્વારા અનેક વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે અને એના નેજા નીચે આજે ખૂબ જ સરસ મજાનો આ સ્નેહમિલનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. બધા એકબીજાને મળ્યા, નવા વર્ષના રામ રામ કર્યા અને ખૂબ જ કાર્યકર્તાઓને એકદમથી ઉત્સાહથી, સ્નેહથી બધા અમે આજે કાર્યક્રમ સંપન્ન કર્યો.
હા બેન, આજના કાર્યક્રમને લઈને આપ શું કહેશો?
આજે જ્યારે કોડાય જિલ્લા પંચાયત એટલે મારી જિલ્લા પંચાયતમાં સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવામાં આવ્યો, સૌની સાથે મળી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવી અને ઘણી બધી સારી એવી સંખ્યા હતી, વિકાસની વાતો કરી. અમારા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ મારા સાથીદાર પારુલબેન કારા અધ્યક્ષસ્થાને હતા અને ડેનીભાઈ શાહ વક્તા તરીકે હતા. તો બંને ભારતીય જનતા પાર્ટીની યોજનાઓ, સરકારની યોજનાઓ વિશે પ્રજાને માહિતગાર કર્યા અને સારું એવું સ્નેહમિલન કર્યું. આ મારા સ્નેહમિલનના જો હું જસ આપું તો આ મારા તાલુકા પંચાયતના સભ્ય કાંતાબેન કારોબારી ન્યાય સમિતિના ચેરમેન છે માંડવીના, આ પછી રાયણ સીટના જસુબેન છે, એવી જ રીતના લાયજા સીટના, ગોધરા સીટના આપણા કેવલભાઈ જે પૂર્વ mandvi તાલુકા પંચાયતના પ્રમુખ છે અને કાસરા સીટના દેવાંગભાઈ છે કે જે હું જ્યારે પણ મારી જિલ્લા પંચાયત સીટનો કાર્યક્રમ થતો હોય ત્યારે હું નાના મોટા કાર્યક્રમ હોય અથવા તો કોઈ પાર્ટીના પ્રવાસ હોય કે મિટિંગો હોય, હું દેવાંગભાઈ ઉપર નાખતી હોઉં. દેવાંગભાઈ નિષ્ઠાપૂર્વક તન મન અને ધનથી મને સાથ સહકાર આપે છે. આજે પણ આ કાર્યક્રમ સફળ ગયો છે, એમનો જસ હું દેવાંગભાઈ ભારતીય જનતા પાર્ટીને આપું છું. સામતભાઈ, લક્ષ્મીશંકર જોશીભાઈ અને ભારતીય જનતા પાર્ટીના મારી જિલ્લા પંચાયતના દરેકે દરેક સભ્યોનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
આજે સૌપ્રથમ તો કોડાય જિલ્લા પંચાયતના સર્વે કાર્યકર્તાઓને અને જિલ્લા પંચાયતના સદસ્ય ગંગાબેન અને એની નીચે આવતા તાલુકા પંચાયતના સદસ્યો શ્રી કેવલભાઈ, દીપકભાઈ શિરોખા, દામજીભાઈ છાભૈયા અને સવિશેષ જો અભિનંદન આપવા હોય તો હું દેવાનભાઈ ગઢવી કાઠડા તાલુકા પંચાયતના સદસ્યને આપીશ. કેમ કે અમારા ચારે ચાર જિલ્લા પંચાયતના જે નૂતન વર્ષ સ્નેહ મિલનના સંમેલનો થવાના હતા, એમાં આજે લાસ્ટ ચોથી જિલ્લા પંચાયતનું સંમેલન આજે ભવ્યાતિ ભવ્ય અને દરેકે દરેક સંમેલન કરતાં ચડિયાતું એટલે સવિશેષ સંમેલન થયું છે.
અને સાથે સાથે આજે મુખ્ય વક્તા તરીકે પારુલબેન કારા અને અમારા kutch ભાજપના આગેવાન દેનીભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહી અને આ સંદર્ભે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અને આ સંમેલન બાદ સર્વે પાર્ટીના શુભેચ્છકો, કાર્યકર મિત્રો, સરપંચો, સંયોજકો, તાલુકા પંચાયતના મેમ્બરો અને જનસંઘના આગેવાનો સાથે રહી અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો એ બદલ હું પાર્ટીના પ્રમુખ તરીકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ.
આજે રોજ mandvi તાલુકાની કોડાય જિલ્લા પંચાયત સીટ ઉપર નવા વર્ષનો સ્નેહ મિલનનું આયોજન ભારાપુર ગામે ભગવાન શ્રી નીલકંઠ મહાદેવના જ્યાં બેસણા છે એ પટાંગણની અંદર કોડાય જિલ્લા પંચાયતના નવા વર્ષનો સ્નેહ મિલનનો આજ ખાસ અહીંયા એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. એ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે, વક્તા તરીકે જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષા બેન શ્રી પારુલબેન અને ડેનીભાઈ શાહ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખભાઈ શ્રી કેવલભાઈ, સંગઠન પ્રમુખ શ્રી સામતભાઈ, મહામંત્રી શ્રી, કારોબારી ચેરમેન વિક્રમસિંહ, તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન બેન શ્રી કાંતાબેન અને વિવિધ ગામોના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રી અને ભારતીય જનતા પાર્ટીના સૌ કર્મનિષ્ઠ કાર્યકર્તાઓની વિશેષ ઉપસ્થિતિની અંદર આજે ભારાપુર ગામે નવા વર્ષનો એક સ્નેહ મિલન અને નવા વર્ષની એક શુભેચ્છા આપલે થાય એના માટેનું એક આયોજન આજે ભારાપુર ગામે અહીંયા કરવામાં આવ્યું હતું.
જોશીભાઈ, શું કહેશો આજના કાર્યક્રમને લઈને?
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોડાય જિલ્લા પંચાયતની સીટ ઉપર જિલ્લા પંચાયતના સદસ્ય બેન શ્રી ગંગાબેન તથા દેવાંગભાઈ તથા અન્ય સર્વે સદસ્યો સાથે મળીને આ એક નવા વર્ષની શુભેચ્છા આદાન પ્રદાનનો ખૂબ સુંદર કાર્યક્રમ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો સર્વે પધાર્યા. મિત્રો, એનો હું આભાર માનું છું. ખાસ કરીને હું વાત કરીશ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ખેડૂતલક્ષી સરકારની, જે અત્યારે માવઠું થયું, કમોસમી વરસાદ થયું, એના માટે 10,000 કરોડ રૂપિયા જેવી માતબાર રકમ, ભૂતકાળમાં આટલું મોટું રાહત પેકેજ ક્યારે બહાર પાડવામાં નહોતું આવ્યું. gujaratનું સૌથી મોટું રાહત પેકેજ અને દેશનું નંબર 2 એવી મોટી રકમ મિત્રો ખેડૂતોના હિત માટે, ખેડૂતોના કલ્યાણ માટે ફાળવવામાં આવી છે. અને બીજી એક વિશેષ માહિતી એ આપીશ કે આવતીકાલથી એપીએમસીમાં જે ખેડૂત મિત્રોએ મગફળી માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમને આવતીકાલે 10 વાગ્યાથી એમની મગફળી સરકારશ્રીના ટેકાના ભાવે જે નક્કી કર્યું છે એ રીતે લેવામાં આવશે. મિત્રો, વિપક્ષો કોઈ પણ ઘણી વાતો કરે કે આ સરકાર ખેડૂતો માટે કંઈ નથી કરતી, પણ નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ છે ત્યારે અમેરિકા સામે પણ લડી શકે, આંખમાં આંખ મિલાવી શકે. અમેરિકાના ગાયોનું દૂધ અહીંયા ન આવે, ત્યાંનું અનાજ અહીંયા ન આવે, એના માટે મિત્રો આંખમાં આંખ મિલાવી અને ટ્રમ્પ સાથે પણ આદરણીય વડાપ્રધાનશ્રીએ કહ્યું કે અમારો દેશ ખેડૂત પ્રધાન દેશ છે અને તમારા ત્યાંનું અનાજ અને તમારી ત્યાંની ગાયોનું દૂધ અમે ઇમ્પોર્ટ નહીં કરીએ, નહીં કરીએ. તમે હજી ટેરિફ 50% વધારો કે 100% વધારો કે 150% વધારો. તો મિત્રો, આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આપણે આદરણીય નરેન્દ્રભાઈ નેતૃત્વ, વડાપ્રધાન તરીકે આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ મળ્યું છે. ત્યારે ફરી ફરીને આ નવા વર્ષે હું વિસ્તારના સર્વે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને શુભેચ્છા સંદેશ પાઠવું છું. વંદે માતરમ, જય જય ગરવી gujarat.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद VM Simple Wash की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। VM Simple Wash, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। VM Simple Wash और मिस्टर ब्राइट स्क्रब पैड, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। VM Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।